ચોકન જતા રાતે બટા પ્રોગ્રામમાં?
પ્રોગ્રામમાં ગોમમાં.
ઓહો, અને ગામમાં મીટિંગ હોય ને તમારે તો નહીં ભાઈ બંધો નહીં?
હમ.
હા, એટલે તને તો ખબર પડે કે નહીં? આ હવારના 11 વાગ્યા અને અત્યારે ઉઠી. અત્યારે દિવાળી આમ તો વહેલા ઉઠવું પડે છે, બુદ્ધિ જ છે ને આવશે વાન તો. અત્યારે તો વહેલા ઉઠીને જવું પડે મંદિરે દીવાબત્તી કરવા, અને આ હાથે 11 વાગે ઉઠો લ્યો. અત્યારે બધા કોમે છે એટલે વહેલા વહેલા ઉઠી જાય ને કોમે જતો રહે, અને અરે 11 વાગે ઉઠે અને એમાં પા ઉઠીને કોમે જાય તો સારું. હમણાં ધોકો લઈને નિહાળી જા, તે ધોકાઈ પેલું રમશે શિકાર ચપ્પલનું બનાવીને ડોશી રમા બધા છોકરાને ભેગા કરીને. આ દાંતણ કરીને જા ને ચા પી લે અને કોમ કરવાનું કરજે પાવ. અત્યારે ઉઠા રહ્યા હું શિકાર શું કરશે મોટા થઈને તો એટલે. હા લ્યો, આ દિવાળી આવી જઈ અને દિવાળી આવી એમાં દિવાળી જેવું તો લાગતું જ નહીં. દિવાળી કોને લાગે છે? એની જોડે વધારે પૈસા હોય એને દિવાળી જેવું લાગે. આપણા જોડે તો લ્યો પૈસા હોય નહીં. હાલ તો આવું ઘર ઘર ચોરી હેડ્યું જાતે ઘર હેડ્યું જાય. જેની જોડે પૈસા હશે એને લાગતું હશે કે દિવાળી આવી, તો આપણે તો આવું કરે જવાનું.
હા લે આ તારી
બોલો, અલે આ કોનો ફોન આવે છે સર?
ફોન આવ્યો ઉપાડ પછી એક મસ્ત વાત કહું તમને.
ઓવા ના, એ પેલા લોન વાળા રહ્યા ને લોહી પી ગયા.
હપ્તો આવ્યો છે, હપ્તો તમારો હપ્તો આવ્યો હો અને અમારા ને વિવાહ આવ્યા, છોકરાનો વિવાહ.
ઓવા એટલે જ ને તાન લોન. હા હા, અત્યારે તો વિવાહ.
હા દિવાળી છે, લગ્ન નહીં કરવાના છોકરાના,
હા, કુના
માર છોકરાના તો કઈને કે કે કરે વેવાય કે લગ્ન કરી દેવા, લગ્ન કરી દેવા.
શું વાત કરો? હા,
એવું ચાચું હગું રખાય નહીં, એટલે હવે મુહૂર્ત જોવરાઈ દેવું એમ.
પણ કપૂરભા, દિવાળી લગ્ન ના કરાય.
હા ચમ
દિવાળી બધા આરસ કાઢે ને તમે આરસ લેવા જાઓ
એટલે પણ આપણે દિવાળી ચેટ કરવાની, દિવાળી અને દેવ દિવાળીની વચ્ચે હો.
એવું? પણ તો એ તો દેવ દિવાળી બેના વચ્ચે જ કહેવાય ને.
એટલે આરસ હે ને ચાર કરે, 9 વર્ષ બે એ પહેલા આરસ કાઢી દેવી પડે. આપણે હે ને બેસતું વર્ષ આરસ કાઢી દઈએ ને પછી લગ્ન કરવાના.
એ હા, પણ એક વાત કહું તમને,
એ નહીં તમે હોય કરતા હતા એમ કહેજો.
આ તો આ હરખું કરતો હતો હું, હરખું કરવા દે ને. અને મને તો એક તો વાત કહું કે દિવાળી જેવું લાગતું જ નહીં.
હા
ત્યાં દિવાળી જેવું જ નહીં લાગતું.
તો તમારે એક કામ કરાય, હવાર પતંગ ચગાવવા મળે, ફિરકીને દોરી લાવી દેવાની.
શું કરવાનું? પતંગ ઉલી હજુ ઉત્તરાયણની તો વાર હ, ઉત્તરાયણની તો વાર હ,
હા તો પતંગ લાવી દેવાના.
પણ ઉત્તરાયણની વાર હ, હજુ દિવાળી ચાલુ હ.
પણ તમે જ કીધું દિવાળી જેવું નહીં લાગતું.
તો પાછું કોમ કરાવી દેવાનું, પતંગ ચગાવાય.
પણ એ વાત તો તમારી સાચી.
કારણ કે છોકરો અત્યારે મેં જોયો તો ને હમણાં પતંગ જ ચગાવતો હોય, કોઈને દિવાળીનો રસ જ નહીં.
હા, પણ એમ નહીં કહેતો હું, આ જો જેન જોડે પૈસા હોય ને એને લાગે દિવાળી, આપણા જોડે તો પૈસા.
હા હા, પૈસા તો હું વાત કરું, મારા છોકરાના કેટલા દાગીના કીધા ખબર?
હા હા, કેટલા?
5 દોરો, બુટ્ટી, લોકી, કલ્લો, કોબ્યો અને મંગળસૂત્ર સોનાનું કહું.
ઓ બાપા રે. હમ. હાય હાય. ઓ ઓહો, તો આ તો મન લાગે.
હવે હું એટલા ટેન્શનમાં આવી ગયો ને કે દિવાળીના ફટાકડા તો લાવવાનું એક સાઈડ રહ્યું, સોનાનો ભાવ ચેટલો પહોંચ્યો ખબર?
હા, જબ્બર પાવો.
હવે એ લગ્ન કરવા જ છે એટલે હું હેડ્યો જેનાબા જોડે, કોક કોક નિકાલ કરે અને હાલ દિવાળી કરે એવા પૈસા હાલે અને લગ્નમાં ભેગો ખર્ચો તમને હાલ દે.
હા,
તો આવું બોનું કઈ હેડ્યો કે દિવાળી કરવા તો હાલે ને, મારા જોડે પૈસા નહીં.
દિવાળી કરવા પૈસા નહીં, તમે કે મારા દિવાળી પછી છોકરો પરણાવો લ્યો.
એટલે એ વખત તો હું ખબર લગ્નમાં તો હવું હાલે, અત્યારે કોઈ ના હાલે.
હા હા, એ વાત સાચી, લગનમાં તો હું હાલ.
હા, એટલે લગ્નમાં બધા હાલ છે જ, એટલે હું જેના પર હાલ દે, હાલ દિવાળી કરવા માટે પૈસા લઈ આવું.
હા, બરોબર.
તમારે જોવા
ના, માર તો હોવો પણ મારે ચાલો ભાઈ છે મને.
એ તો હું કહે ને કે મને 3000 આલો, 1500 તમારા, 1500 મારા, 500 રૂપિયાની મીઠાઈ, 500 રૂપિયાના ફટાકડા, 500 રૂપિયાનું ધોતિયું પહેરે, બરોબર?
હા હા હા, અંગાત આવું તે મુઈ બ તો બસ બહુ બહુ થઈ ગયું.
સસ્તું ને સારું. લેરો ઘર સાફ કરી દીધું, અમારે તો હજુ બાકી છે.
ચાલો. હાવ ચમ તાન.
હા, ટાઈમ જ મળતો નહીં. દોસ્તી કરે ખબર ચલો ગોદરો ભેગો કરે ખબર, 250 ગોદરો.
હા, કેટલો?
તે એક ધાર્યું લીધું હોય ને તે ધો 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 રોજ 5 ગોદરો ધોવાના.
ઓહો, આખા ગામનો ભેગો કર્યો? એટલે નહીં, આખા ગામનો ગોદરો ભેગો કર્યો.
હવે મહિનાના 30 દાડા આવો, હવે 50 દાડા થાય ગોદરો ધોતો, ઘર ક્યાં સાફ કરવાનું મારે?
હા,
લ્યો એ દિવાળી જા ને દેવ દિવાળી જા, લગનમાં ભેગા સાફ થવા હવે મારે.
દિવાળી જતી રે. હા, તાન બધું જા.
લે હાલો જલ્દી ફટોફટ.
ઓહો,
ટેટા જ કેવા? હા, આમાં કાકુ ટેટા કેવા લાયા, ફૂટતા જ નહીં. હે, હવે કૂતરું એ બીવાતું નહીં. આ ટેટા કેવા જોજો, બીજો ફૂટવા. હા હા, ટેટો મસ્ત લાયા કાકો. આવા એક જ હતો લે, બીજો છે નહીં. મામા મસ્ત ફૂટશે. મારું બધું હળગ્યું જ નહીં. હે, આ મારી એક ફૂટતું એક શું થઈ ગયું. કાકો ટેટા નહીં હારા લાયા. આખું ધોતી જેનું મારું હળગાઈ ગયેલું વાત તો. હે, એક જ ફૂટ્યું. હળગી હળગી. હે,
હા, હવે ટેટી પડી.
અરે તારી પોપટલાલ
દિવાળી, દિવાળી હે. લે મગજ હક નહીં તાર મોય તો. દિવાળી દિવાળી.
ઘરે જો તો આ તો ગોડો હકે ગોડ
સાચી વાત હે. એ નાખતો નહીં હોય ને કમો.
તે છે ત્યાં નાનો ના આપણે તો કોઈ તો લે આ તો હજી હજી પોપટલાલ પોપટલાલ નો બોલ તમે જા.
અલ્યા
ઊભો રે, હો હરગી જા તું. આ તો એને પેલી માથા આવી લે હરગી જાય. આયા.
પોપટલાલ તો ઘેર જ નહીં.
હા, તો હે એક કામ કરો, આપણે આર્યું હરગી જાય અને આપણે અમે અને હમણાં પોપટલાલ આવે ને એટલે એના માથા ખવડાવીએ આપણે.
તાન હા હો હરકી કરતી બસ એ તો આઈ પઈ. હા
પોપટલાલ આવશે તો પેલા
હા અરે ના દેવાય શું તમે એક તો ખાલી ખોટા કોકના છોકરાને મરાય.
મારા નહીં
મને ખબર હે એ વાઢો હ અને સકન નહીં હારાઈ ના,
એક તો કહું હવે આપણે જ્યાં પર પૈસા ના જ પાડે દિવાળી બગાડી હોય
પણ એ તો એવું ના હોય, એવું ના હોય કે વાટાન સકન નરા જોતા એ તો ખરા,
ખરેખર મગજની નસ ખેંચે જેવામાં એક દનો પેલો ગોવાડો ભેગો થયો એને પેલા ગોવાડાએ તૂટ્યું બારી કૂટ્યું.
પણ હેડોમાં જતા એ ચો બોલ્યો આપણે કોઈ બોલ્યો તો જતો રહ્યો હોય. એ તો
આમ તો કાઢતો ચાલ્યો તો પણ પોપટીયો તો બરોબર. આમ તો બહુ કોડાઈઓ બોલતા હોય ને એટલે હું તો સારું બારી કૂટ્યું.
પોપટીયો અમે હા એવો હવે હા બરોબર ને આવું
આપણે બગાડવા થાય એમ ના એટલે હું ખબર આપણે સમાધાન કરવા જઈએ, ચા પાણી કરવા થાય ને ઠીક એટલે એ તો બરોબર. પણ મને નહીં લાગતો હવે ચેનલ પર પૈસા હાલે બરોબર.
પણ જતા એ તો ખરા.
હા જઈએ નહીં ના પાડે તો પછી દેખા જાય.
હા જવું નહીં. હા જતા હા તો જોયું જા.
હે દુનિયા અમારી કોઈ હગી નથી, દુનિયા અમારી કોઈ હગી નથી, કોઈ ના તું ત્યારે મારા જેનો હતા.
બાકી નથી ત્યારે જાણો ભા હતા.
શું થયું ત્યાં? હા શું થયું?
પાણી પીવું? ભરતા પાણી પીવું?
એ તો વાંધો નહીં, તમને મટી જાવ. પણ અમે કોમથી આયા ને તે આજ કોમ કાઢિયાલું પડશે હો તમારે.
હા હા ગફુર, કોમ તો હમણાં હું અઠવાડિયે દવાખાનામાં કાઢું.
એટલે શું થયું તમને? મેલેરિયા થયું બેન?
અલ્યા મન તો લાગે એટલે જતા રે. હ
અલે આવું બોલશો નહીં, દિવાળી બગાડશે. એક તો પૈસા નહીં.
આપણે વધારે થોડા લઈ લઈએ એટલે હાલવાના પર. હા હા જાણા ભા
માતાજી માતાજી ચાબા ચાબા 10,000ની જરૂર પડી તમે અત્યારે આપો અને મારા છોકરાને લગન એક વખત તો મને બધા આપવાના જ છે બરોબર પૈસા, કોઈ લાખ કોઈ 2 લાખ, પણ અત્યારે તમે 10,000 આલો, તમને હું 15,000 લગ્ન વખત આપી દઉં.
હાલો ભાઈ 5,000 વધારાના.
મને દવાખાનામાં 10,000 કીધા હતા દાખલ થવાના, હું દાખલ નહીં.
તો ઈ તો લાગે અત્યારે જતા રે.
એટલે તારી મોણા બીમાર હે અને કે 10 લાખ 10,000 રૂપિયા ભરવા કીધા, એમાં ભર્યા નહીં તો આપણને તો યાર છે.
10,000.
આ બધો તારે સમજે તમે પેલો મળ્યો હતો ને એ તમે અમને ભરવા નહીં કીધા હોય, પણ અમને હે ને એ મળ્યું ને એટલે બધું ફેરવાઈ ગયું.
મન તો નહીં. હા, વાઢાનો એ વાઢાનો જ છે. જુઠ્ઠું બોલ. સાચી વાત, વાઢાનું મને એવું લાગે.
હા રે હારો 5,000 કરી આલો, 10,000 તો નહીં લેવા, કારણ કે મારા છે બા ખરેખર ઘરમાં ધનતેરસની હાવેરી લાવવાના પૈસા નહીં બોલો.
બસ.
હાવેરી લાવવાની ચપ્પલ, આ ચપ્પલ જો આ તૂટી જાય, આ તૂટી ગયા, ચપ્પલ લાવવાનો હોય ધનતેરસનો.
વાહ, સાફ તો કરવું પડે કે નહીં કર? હા, આ તો હે ને ગફુર ભાવ કે ખબર
આ તો બૂટ કહેવાય, બૂટ કહેવાય, બૂટ બૂટ ના પહેરાય, ચપ્પલ ચંપલની વાત આવે.
એને આ ગફુર ભાવ કે ખબર કે જ્યાં પણ ઘેર જવું ને તે રોંભા હેડો ને કે તમે કહેજો ને તે હાલો, એટલે હું અંગાત આવ્યો તો હું હાલ દઈ બા, હું હાલ
તમે તાર મું ના આપું તો રોંભા જોડે લઈ લેવાના.
જો
દઈ,
સાક્ષી
ગફુરભા, તમે
સાક્ષીમાં આવ્યો હું.
બોલતા નહીં.
મારા આશ્રય આવ્યા હોય ને
હા
હા
તો ઘેર જતા રહ્યો.
હાય હાય.
કહેતો તો ને, કહેતો તો ને,
હા, આ તો એમ કે મારી આશા આવ્યા હોય ને તો ઘેર જતા રહે. હું કશું પતાઈ નાખો ને ઘરમાં જે લઈ લઈએ.
હા હું કહેતો તો ને પેલાને ખોટ ચોડ્યો હોત ને તો એનું માથું ફૂટી જોત અને આખી જિંદગી એર્યો આપણને ના નરત બોલો.
લે પણ ના મેલાય પછી સતરંગો ખેલવી પડે, ખબર નહીં બાપુ ચેવો હ.
અલે એનો બાપુ ગમે તે હોય, બાકી શતરંગો ખેલવામાં તો આજે આ ગફુરભાન નંબર 1 હ. ગમે તેવું શતરંગો ખેલવાનું ને તો ખેલી નાખીએ યાર,
નંબર 1 તો મને ખબર હ, જ્યાં સતરંગ ખેલવાનો વારો આવે ને એટલે પછી ચોય જતા રે ગફુર.
ગમે તે પેઢીઓ વિખેરી નાખીએ આપણે યાર.
હા, એ વાત સાચી.
પણ હાલ પૈસા સેટિંગ કરવાનું હોય.
હા, હું આ હમણાં ખોલાવા પડશે હો.
ત્યાં બા મારા છોકરાના વિવાહ અને 5 દાગીના કીધા બોલો, પણ હોનાનો ભાવ એટલો વધી ગયો ને તે એક દાગીનો થયો નહીં, પણ તોય સેટિંગ થઈ જાય.
તાર
પણ હાલ દિવાળીનું સેટિંગ તમે કરી આલો એમ.
તાર
દિવાળી સેટિંગ કરી આલું હું. આ બજારમાં જો બૂટ લેતા આવજો, બૂટ જે સિવાય મારા જો કોઈ પણ નહીં, વેકો જે આવે તમારું બધો
પનોતીનું શું આવે યાર તમે.
મફતના નહીં, 100 રૂપિયાના બૂટ.
હે
અરે રો હવે આ મજાક કરવાનો ટાઈમ નહીં.
1600 રૂપિયાના બૂટ 1000 રૂપિયા તો આવશે ને.
પનોતીનું કોઈ રૂપિયો ના હાલે, તારો બાય ના લઈ કરતું પર
નહીં લેવા. એ જનાબા,
ગફુરભા,
મજાક.
મારું મન રાખો અને ઓમના હાલો ભાઈ.
એ જમાના કોઈક અલગ હતા કે જે ચંપલો ખાવા આલે ખોડ આલતા હતા.
હા
એ જમાના જ્યાં હવે દિવાળી હવે તમારે માથે મજૂરી કરીને કરવાની દિવાળી. કોઈ મારા જો રૂપિયો
એટલે હું મજૂરી કરીને દિવાળી કરતો હતો, પણ આગળ લગ્ન આવે ને છોકરાના એટલે તમે
મજૂરી કરી મને દિવાળીઓ કરતા હતા તો પેલું પી જતા હતા.
સાહેબ તમારા વિશ્વાસે આયા અમે.
હા,
અમારા વિશ્વાસે આયા, સાચી વાત, પણ જણાભા જોડે હાલ પૈસા નહીં, જણાભાઈ દાખલ થઈ જાય, આવી ઉધરો થઈ ઉધરો ખાવા ના રહેવાય.
જ્યાં બા તમારા જોડે બહુ પૈસા હતા.
બહુ હતા ને, બહુ પૈસા હતા. તમારે જેવા આયા તો દિવાળીઓ કરી નાખી મારી એમને.
દિવાળી નહીં પણ હે ને, હવે હોળી રમા હેરો આપણે પેલા નહીં પોતાની
હા લે હાલો
એટલે હોળી તો કે રમશે પેલા દિવાળી.
હોળી રમા. બાકી હે ને, જેના ભાના નો મનો હતો વિશ્વાસ મને પાછા મોકલી દીધા અમને લીધા અને હાકા મારા.
લઈ લીધા. અને આમાં
હવે પાપ એમને લાગશે, એમનું કદી હારું ના
થોડા ગફુરભા.
એવું નહીં થાય.
થાશે. મરતન મૂર્ખા ગામનો આગેવાન થયો, રૂપિયો નહીં લે દાખલ થવાનું લે ઓના જોડે.
અલે એવું ના કહેવાય. છેલ્લે છેલ્લે, એટલે છેલ્લે છેલ્લે મરવા હેડ્યા ને હમણાં નહીં ભૂત ભૂત બન્યા તો.
ના હવે હોળી ખેલા હે, હવે હોળી ખેલા હે.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાલજ. હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.